મોરબી જિલ્લાના 602 સર્વે નંબર મામલે મોરબી માળિયા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા દ્વારા અધિકારીઓને ખખડાવાયા. પોલીસની ભૂમિકા ચર્ચાસ્પદ. જુઓ વિડીયોમાં maa_ashapura_news ચેનલના માધ્યમથી. Story report by Solanki Himanshu, Morbi.
સાહેબ, મોરબીમાં સર્વે નંબર 602 વજેપર ખાતામાં જે અમારી જમીન આવેલી છે એમાં અમુક તત્વોએ અમુક ટાઈમ પહેલાં જે ખોટા ડોક્યુમેન્ટ, જો કે મરણના દાખલા છે, વારસાઈ આંબો છે, તેવા બધા ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ કરી અને અમારી જમીન ઉપર કૌભાંડ આચર્યું હોય એની હાલમાં કાર્યવાહી ચાલી રહી છે.
નીચા માઇક રાખો થોડાક, વાહે નાખે દેખાતા જ નથી.
અમે 8-10 દિવસ પહેલાં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ કરાવેલી છે, છતાંય આજ 8થી 10 દિવસથી આપણે અમને કોઈ જાતનો કાંઈ જવાબ મળ્યો નથી. હજી લગીમાં એફઆઈઆર કરાવવા જ્યારે ગયા હતા ત્યારે અમે 4થી 8 6 કલાક સુધી બેઠા, છતાંય અમારી છેલ્લે 2 વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ લેવામાં આવી. અમારી સંતોષપૂર્વક ફરિયાદ પણ લખવામાં આવી નથી. બીજા નંબરમાં જે કાંઈ જમીનનું કૌભાંડ કર્યું છે એની અમે કરી છે ફરિયાદ. અત્યારે રજૂઆત કરી કલેક્ટર સાહેબને, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ હતા, બીજા બધા ધારાસભ્યો હતા ત્રણેય તાલુકાના, અને બધી એમનારી રજૂઆત કરી તો જલ્દીમાં જલ્દી તાત્કાલિક કાર્યવાહી બધી જે કાંઈ થતી હોય, જેટલા જેટલા વ્યક્તિ આમાં સંડોવાયેલા છે એના માટે વિરુદ્ધ જે કાંઈ કાર્યવાહી થાય કાયદેસરની કરવામાં આવે એવી અમારી માંગ છે. અને અમારી જમીન છે એ અમને હાલ પાછી અમારી વારસાઈ નોંધ કરી દેવામાં આવે.
કેટલી જમીન છે, એની કિંમત કેટલી છે અને કેના કેના વિરુદ્ધ તમે ફરિયાદ નોંધાવી છે?
અમારી 10 વીઘા જમીન છે, કરોડોમાં કિંમત કહેવાય અત્યારે એની, રોડ ટચની જગ્યા છે. છતાંય અત્યારે ફરિયાદ અમે લખાવી શાંતાબેન મંજીભાઈ પરમાર, તે પણ જાતે કોળી છે, અમે ખુદ દલવાડી છીએ, છતાંય એની નોંધ એમાં નાખી દેવામાં આવી. અમારી મેટર ચાલુ હોવા છતાં જે કાંઈ દસ્તાવેજ સરકારી કર્મચારીઓએ કરી દીધા છે એ તાત્કાલિકના ધોરણે થઈ ગયેલ છે. તો અમારી મેટર ચાલુ હતી હોવા છતાં એમાં સાગરભાઈ આંબારામભાઈ ફુલતરિયા એના નામે દસ્તાવેજ કરેલ છે શાંતાબેન મંજીભાઈ પરમારે.
સાગર અંબારામ
તો એ અમારી મેટર હતી છતાંય એમાં એનો દસ્તાવેજ કરી દેવામાં આવ્યો છે. સાચાને સાંભળવામાં નથી આવ્યા, ખોટાને સાંભળ્યા છે. એ અમારી એવી માંગ છે, અમારી જગ્યા પાછી મળે અને જેટલા કાંઈ આમાં સરકારી કર્મચારી હોય કે જે કાંઈ કોઈ પણ ઓફિસર હોય એના માથે કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમે અપીલ કરી છે. કાનાભાઈ,
બીજા કેના કેના વિરુદ્ધ તમે ફરિયાદ નોંધવાની કહી દીધું?
અમે ઘણા બધાને લેખિતમાં આપી છે.
એ તો અમે લેખિતમાં સાહેબ આપી હતી, અમે લેખિતમાં અરજી આપી હતી, બધાના નામ સહિત અરજી આપેલ હતી.
આ ભાઈને બોલવા દો તમે પછી.
એ અરજી અમારી સ્વીકારવામાં ન આવી કે આ ન ચાલે, આના વિરુદ્ધ કાંઈ નથી, આનું આમાં કાંઈ નથી. તો તપાસ પહેલાં એને કેમ ખબર પડી ગઈ કે આમાં એનું કાંઈ નથી? હજી આજ 10 દિવસથી હજી લગીમાં કોઈ જાતની તપાસ કરવામાં આવી નથી.
તમે અત્યાર સુધીમાં ક્યાં ક્યાં રજૂઆતો કરી છે અને ત્યાંથી પ્રત્યુત્તર શું મળે છે?
સાહેબ, બધી રજૂઆત કરી છે અમે, કલેક્ટરમાં કરી હતી, ઉપર પીએસઆઈ પોલીસવાળામાં કરી, મુખ્યમંત્રીને કરી છે, ગૃહમંત્રીને, બધાને કમ્પ્લેન કરી છે. અમે લેખિતમાં અરજી આપેલ છે અમારી.
મારું નામ નકુમ દિનેશ હીરાભાઈ નકુમ.
છે અને તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે. જેને ખોટા કાગળ કર્યા છે, જેને નિયમોનો ભંગ કર્યો છે, જેને કોઈ પણ ખોટું કૃત્ય કર્યું છે, પછી ચાહે પ્રજામાંથી કોઈ હોય, કોઈ ગામના અગ્રગણ્ય નાગરિક હોય કે સરકારી અધિકારી કર્મચારી હોય, વહીવટીતંત્ર કોઈને પણ આ બાબતમાં છોડશે નહીં. એ કોઈ પણ જો ગામનો એકદમ અગ્રગણ્ય નાગરિક કે ચમરબંધી હોય એને પણ હું મોરબી જિલ્લા કલેક્ટર કિરણ ઝવેરી આ ગરીબો વતી ખાતરી આપું છું કે એમની જમીનને કોઈ એમની આંચ નહીં આવે અને જેને ખોટું કર્યું છે એને કડકમાં કડક સજા થાય એવા પગલાં અમે ઓલરેડી ભરી ચૂક્યા છે. એ પગલાં મારે અત્યારે બોલવાની જરૂર નથી અને જો કોઈ રહી જશે તો એને પણ શોધીને અમે જેટલી થતી હશે એટલી સજા કરવા માટે જ્યાં જરૂર પડશે ત્યાં સરકારશ્રીની મદદ મેળવીને પણ અમે સજા કરાવશું.
ખાસ કરીને સાહેબ, એ લોકો અત્યારે જે રજૂઆત કરી એમાં કીધું કે ફરિયાદ જ એ લોકોની મૂળ જે છે એ મુજબ નથી લીધી, ખોટી ફરિયાદ લીધી.
આ બાબતે પણ હું ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરીકે એસપીને રૂબરૂ બોલાવીને સૂચના આપીશ અને જે પણ આમાં સત્ય છે તે કરવા માટે એમને જરૂરી આદેશ આપીશ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.